અંદર રોટલીના પીસીસ કરી નાખ્યા છે, એ બધા એડ કરી નાખશું આની અંદર અને બરોબર આને મિક્સ કરીને કેટલી વાર રાખવાનું આને? હવે બે મિનિટ સુધી રાખ.
બે મિનિટ.
ચાલો, તને ચોકલેટ ભાવે? હે, બહુ જ ભાવે. ઓકે. દરેક vlog અંદર કંઈક નવું તમારા માટે લાવવાના પ્રયત્ન કરતા હઈશું. જો આ ટોપરું છીણીને રાખ્યું છે અને મારા ફૈબા બનાવવાના છે. શું બનાવવાનો છે ફૈબા?
ટોપરા પાક.
ટોપરા પાક બનાવવાના છે. તો હાલો બધા રાજકોટનો ફેમસ ટોપરા પાક ખાવા માટે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી અને હર હર મહાદેવ. બધાનું સ્વાગત છે અમારા એક નવા જ vlogમાં. અને આજે છે મંગળવાર, તારીખ અગિયાર જૂન બે હજાર ચોવીસ અને આજનો vlog સ્ટાર્ટ થઈ રહ્યો છે નવ ને પચીસ. આરવભાઈ, good morning.
Good morning.
વેકેશનને કેટલા દિવસ રહ્યા?
બે જ.
બે જ દિવસ. પરમ દિવસે તો સ્કૂલ ખુલી જશે. જો અહીંયા એની તૈયારી ચાલુ છે, એની મમ્મી એના બુક્સના બધા જે પેપર હોય ચડાવે છે બધા. કઈ વાંધો નહીં, ચાલો હવે બે દિવસ હજી જલસા કરી લો, પછી તો કેટલા વાગે સ્કૂલ? સવા સાતે તો પહોંચી જવાનું હોય છે. તો કઈ વાંધો નહીં, ચાલો ચા પાણી નાસ્તો કરી લીધું છે અને આપણે થઈ ગયા છીએ રેડી. હવે જઈએ છીએ સીધા દુકાને. પછી અમે પહોંચી ગયા હતા દર્શન કરવા માટે સ્વામિનારાયણ મંદિરમાં. સૌપ્રથમ ખંડની અંદર તમે દર્શન કરી રહ્યા છો હરિકૃષ્ણ મહારાજ, કૃષ્ણ મહારાજ અને રાધિકા દેવના. મધ્ય ખંડની અંદર સ્વામિનારાયણ ભગવાન અને ગુણાતીતાનંદ સ્વામી અને ત્રીજા ખંડની અંદર તમને દર્શન થઈ રહ્યા છે શ્રી ઘનશ્યામ મહારાજના. નામ શું છે?
મારું રિયાન.
જીયાન્સ નામ છે. Good boy. School ક્યારે સ્ટાર્ટ થશે? હે,
આ કોલેજ.
પરમ દિવસે સ્કૂલે જવાનું ને ટુ દિવસ પછી. હવે જીયાન્સ અમારા મહેમાન બન્યા છે, તો જીયાન્સ હાટું ચોકલેટ આપો. ચોકલેટ ચોકલેટ ખાવી છે ને? કઈ વાંધો નહીં હો. ચલો, તને ચોકલેટ ભાવે? હે, બહુ જ ભાવે.
बात तो सही है, <laughs> दौड़ना तो पड़ता है।
ઓકે, આવી ચોકલેટ ભાવે? એ આ ભાઈગો ભાઈગો ભાઈગો, એ ભાઈગો ભાઈગો ભાઈગો. Bye bye. પછી અમે પહોંચી ગયા હતા છોલે ભટુરે પાર્સલ કરાવવા માટે. અમારા ઘર નીચે જ મળે છે ને એકદમ ટેસ્ટી હોય છે છોલે ભટુરે. આરવ માટે લઈ લીધા છે આપણે છોલે પાર્સલ. આરવને છોલે ખાવા હતા એટલે મેં કીધું કઈ વાંધો ના, હાલો તો હવે ચાલો જઈએ સીધા ઘરે જમવા માટે. તો વાગ્યા છે સાંજના સાડા પાંચ અને આપણે અત્યારે આવ્યા છીએ ઘરે. થોડું કામ હતું અને પછી થોડીક લાગી છે ભૂખ, એટલે શું બની રહ્યું છે નાસ્તામાં?
છા રોટલી.
છાશવાળી વઘારેલી રોટલી. ચાલો તમને બતાવું કેવી રીતે બનાવે છે અમારે અને તમે કઈ રીતે બનાવો છો કોમેન્ટમાં કરજો. તેલ એડ થઈ ગયું છે અને હવે એડ થઈ રહી છે રઈ, અને રૈણા દાણા બડબડ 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 ફૂટવા માંડ્યા છે, ફૂટવા માંડ્યા છે.
सह लेंगे थोड़ा सा।
અને હવે આની અંદર શું એડ થશે?
છાશ.
છાશ એડ થશે. ચાલો રઈના દાણા બધા ફૂટી જાય પછી તમને આગળ કહું. હવે આની અંદર એડ થઈ રહી છે છાશ. આહા ભાઈ ભાઈ, તો છાશ એડ થઈ ગઈ છે. હવે આની અંદર તમે તીખું ખાઈ શકતા હોય અને સારો ટેસ્ટ જોતો હોય તો થોડોક લસણીયો મસાલો આની અંદર એડ થઈ રહ્યો છે, એક નાની ચમચી જેટલો. ઓકે, લાલ મરચું એડ થઈ રહ્યું છે, થોડીક હળદર અને થોડુંક એવું ધાણા જીરું. બધું કહેવાય ને પાપા ચમચી એડ થયું છે. અને સ્વાદ અનુસાર મીઠું, તમે જેટલું રીતનું મીઠું ખાતા હોય એ રીતે તમે એડ કરી શકો છો. તો મોસ્ટલી બધા મસાલા હવે આની અંદર એડ થઈ ગયા છે. મારા ખ્યાલથી હવે આને મિક્સ કરવાનું આવશે. બધા મસાલાને છાશ સાથે મિક્સ કરી નાખ્યા છે. હવે આને કેટલી વાર રાખવાના?
બે મિનિટ.
બે મિનિટ સુધી આને બધા મસાલાને છાશ સાથે સાતડી લેશું આપણે. અહીંયા ટોપરું છીણું છે, જો આ ટોપરું છીણીને રાખ્યું છે અને મારા ફૈબા બનાવવાના છે. શું બનાવવાનો છે ફૈબા?
ટોપરા પાક.
ટોપરા પાક બનાવવાના છે. તો હાલો બધા રાજકોટનો ફેમસ ટોપરા પાક ખાવા માટે.
अब्बा नहीं मानेंगे।
અને રાતે જમવામાં છે આજે રગડા પેટીસ. તો જોઈ લો અહીંયા વટાણા પલાળી નાખ્યા છે. વાહ ભાઈ વાહ, હાથ તો જમાવટ છે. મારી બધી ફેવરેટ વસ્તુ છે. વઘારેલી રોટલી મને એટલી ભાવે છે, રગડા પેટીસે ભાવે છે અને ટોપરા પાકે ભાવે છે. આની અંદર રોટલીના પીસીસ કરી નાખ્યા છે, એ બધા એડ કરી નાખશું આની અંદર. અને બરોબર આને મિક્સ કરીને કેટલી વાર રાખવાનું આને? હવે બે મિનિટ સુધી રાખવાનું.
બે મિનિટ.
કાંઈ વાંધો નહીં. ચાલો હવે ઓલમોસ્ટ બને રેડી છે. હવે આખી બની જાય પછી તમને દેખાડું અને ટેસ્ટ કેવો છે એ તમને કહું. વઘારેલી રોટલી બનીને રેડી છે. ચાલો ટેસ્ટ કરીએ. મને તો ખરેખર વઘારેલી રોટલી પહેલાંથી જ બહુ ભાવે છે અને ખરેખર લસણીયો મસાલો નાખ્યા પછી એક ટેસ્ટ આનો એક અલગ જ લેવલે લઈ જાય છે. એટલે તમે વઘારેલી રોટલીની અંદર આવી રીતના લસણીયો મસાલો એડ કરશો, આની અંદર ઘણા લસણની કટકી પણ એડ કરે છે, એ પણ તમે નાખી શકો, પણ આમને આમે સારું જ લાગે. સંધ્યાનો સમય થઈ ગયો હતો અને આપણે દુકાને કરી નાખ્યા હતા ભગવાન અને માતાજીના દીવાબત્તી. જય સ્વામિનારાયણ, જય ગણપતિ દાદા, જય હનુમાન દાદા, જય વિહોતમાં, જય ખોડિયારમાં. બધાને જય સ્વામિનારાયણ અને જય માતાજી. ચાલો જઈએ હવે સીધા ઘરે.
ઘરે પહોંચી ગયા હતા અને ઘરે રગડા પેટીસની તૈયારી ચાલુ હતી. એક બાજુ રગડાના જે રગડાની જે પેટીસ આવે એ પેટીસ બનવાની તૈયારી હતી અને બીજી બાજુ કૃષ્ણા હતી તે પેટીસને બરોબર ઘીની અંદર સાતળતી હતી. તો ચાલો બેસી જઈએ જમવા રગડા પેટીસ.
રગડા પેટીસ બની ગઈ છે અને આપણો રગડો આવી ગયો છે. એની અંદર આપણે બે પેટીસ એડ કરી દઈએ છીએ. બે પેટીસ એડ થઈ જાય પછી આની અંદર આપણે લસણની ચટણી એડ કરશું. જેટલું તીખું ખાવું એટલું આપણે ખાવાનું. પછી આની અંદર આપણે મીઠી ચટણી એડ કરશું. આ જે ફ્રેશ જ બનાવી છે આખી. આ સ્ટોરેજ કરીને રાખો તો આને કંઈ થતું નથી. પછી આની અંદર આપણે થોડીક સેવ નાખી દઈ. પછી તમે કાંદા ખાતા હોય તો કાંદા નાખી દેવાય. આવી ગયા આપણા કાંદા. પછી આવશે થોડુંક દહીં, પછી આવશે થોડુંક એવું મીઠું અને પછી આવશે જીરાનો પાવડર, જીરા મરીનો મિક્સ છે પાવડર. અને હવે આપણે કરવાની છે એક પૂરી લાવ્યા છે, એ પૂરીનો ભૂકો કરી નાખવાનો છે બસ. તો આપણી રગડા પેટીસ બનીને તૈયાર છે. એની સાથે આપણે લાવ્યા છીએ પાણીપુરીનું પાણી લાવ્યા છીએ. આ જોઈ લો, એકદમ નેચરલ પાણી છે. અમારા સુરેન્દ્રનગરમાં એક કાકા પાણીપુરી વેચે છે, એકદમ નેચરલ, કોઈ પણ જાતના અજીનોમોટો કલર એડ કરતા નથી. દાળમિલ રોડ ઉપર ચામુંડા પાણીપુરીની લારી છે એમની. એટલે ખરેખર સુરેન્દ્રનગરમાં રહેતા જ એકવાર એ કાકાની તમે પાણીપુરી ટ્રાય કરજો. કોઈ પણ જાતના બીજા ફ્લેવર્સ રાખતા નથી, ખાલી એક જ ફ્લેવર, રેગ્યુલર ફ્લેવર રાખે છે. પણ તમને નાનપણની યાદ આવી જાય, એક જ સ્વાદ એક ધારો એ કાકાનો હોય છે. તો ચાલો હવે જમવાનો અમે આનંદ લઈએ. તમને રગડા પેટીસ ભાવે છે કે નહીં પાછા કહેતા રહેજો.
ચાલો, સરસ મજાનું જમી લીધું છે અને આજના vlog ને આપણે અહીં જ સમાપ્ત કરીએ છીએ. વાગ્યા છે રાતના સાડા દસ. આશા રાખી કે તમને અમારા vlog ગમતા હશે અને આપણે એવી ટ્રાય કરશું કે હવે ડેઈલી વ્લોગ્સ ચાલુ જ રાખશું. બહાર જઈ ત્યારે તો બનાવતા જ હતા, સેટરડે સન્ડેમાં પણ બનાવતા હતા, એટલે પૂરતી ટ્રાય કરશું કે મેક્સિમમ આપણે અઠવાડિયામાં પાંચ છ વ્લોગ્સ તો બનાવી જ તે. તો ચાલો, અમારા vlog ગમતા હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો, સારી સારી કોમેન્ટ કરજો અને અમારા ચેનલ ઉપર જો નવા હોય અને સબસ્ક્રાઇબ ન કર્યો હોય તો સબસ્ક્રાઇબ કરીને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. દરેક vlog ની અંદર કંઈક નવું તમારા માટે લાવવાના પ્રયત્ન કરતા રહીશું. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી મને રજા આપો. Thank you, આભાર અને ગુડ નાઇટ.